રાજકોટની લોકસભા બેઠક કે જ્યાંથી પરેશ ધાનાણી આજે ઉમેદવારી પત્ર ભરશે. ફોર્મ ભરતા પહેલા બહુમાળી ચોકમાં પરેશ ધાનાણી આ જનસભા પણ સંબોધશે. હાલ તો તેઓ પહોંચી ચૂક્યા છે સભા સ્થળ પર અને થોડી જ વારમાં અહીં તેઓ જનસભા પણ સંબોધિત કરશે. ફોર્મ ભરતા પહેલા અહીં જનસભાને સંબોધિત કરવાના છે. વધુ વિગતો મેળવીએ, પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, અમારા સંવાદદાતા. પરાક્રમ, શું અપડેટ મળી રહ્યા છે?
ચોક્કસ, પરેશ ધાનાણીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા કાઠિયાવાડી પાઘડી પહેરાવી અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. પરેશ ધાનાણી અત્યારે સરદાર પટેલ જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર કરી રહ્યા છે.
જે પરાક્રમ, આપની પાસેથી અપડેટ લઈશું. તો સરદારની પ્રતિમાને ફૂલહાર કરી અને તેઓ આગળ વધ્યા છે અને જ્યાં સભાનું આ સ્થળ છે ત્યાં તેઓ પહોંચ્યા છે. પ્રચંડ પ્રતિસાદ ત્યાં અહીં મળી રહ્યો છે, તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. લલિત કગથરા પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના અન્ય નેતાઓ, આગેવાનો પણ જોવા મળ્યા છે. થોડી જ વારમાં હવે તેઓ જનસભાને પણ સંબોધિત કરશે અને આજે તેઓ જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે અને આ પહેલા આ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. બહુમાળી ભવન ખાતે આ જનસભા, જેમાં પરેશ ધાનાણી પહોંચી ચૂક્યા છે અને આ જનસભાને સંબોધિત કર્યા બાદ તેઓ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. જોકે રાજકોટ લોકસભા બેઠક કે જ્યાંથી કોંગ્રેસના પરેશ ધાનાણી કે તરફ જેનો મુકાબલો થવાનો છે, ભાજપના જે પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે અહીંથી ભાજપે, તો બંનેનો અહીં રસપ્રદ મુકાબલો રહેવાનો છે અને આજે પરેશ ધાનાણી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે.